હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તો ભાઈ મજામાં જ છો અને સવારના વાગી ગયા છે સાડા આઠ અને આજ અમારે નાખવાનું છે ખાતર માંડવીમાં, કે પેલા ખાતર નખાણું નથી, આપણે ચાહે નતા નાખ્યા એટલે ખાતર ને ચાહ બે રહી ગયા હતા અને વરસાદ આવી ગયો હતો. તો આજ ફાઇનલી આપણે ખાતર નાખવાનું છે ને કયું ખાતર અમે નાખી એ વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવું આગળ. તો એખે ડીએપી બાર બત્રીસ સોળ જડ્યું નહીં, અને બીજું છે આપણે સલ્ફર ફાડા કંઈક આવા હે, આવા કંઈક ફાડા હે સલ્ફરના, ઈ નાખવાના હે. અને ડીએપી હે આપણે. અને ત્રીજું ખાતર હે આપણે એરંડાનો ખોળ નાખવાનો હે, ઈ અલગથી ભેગો નાખવાનો હે. તો એ ત્રણેય ખાતર આપણે વાવવાના હે. અને આપણે વરસનું બાર બત્રીસ સોળ વાવી હે, પણ અવાર જડ્યું નહીં એટલે એના માટે એના હાટે આપણે ડીએપી અવાર નાખવું પડે એમ હે. તો ત્રણે આજ ખાતરનું નાખી દઈ અને વાહે પાછા રીમાની હાંકી નાખી, તો એક ઈ કામ થાય ફાઇનલ. મારે જવું હે નિશાળે છોકરાઓને મૂકવા, તો નિશાળનો ટાઈમ થઈ ગયો હે ને, હાલો નિશાળે મૂકી આવીને પછી વાહે ચા હાંકવાનું હે હાથી, તો થોડું કામ હે પતાવી દે ને પછી હાથી હાંકવા મંડી વેલા. એક વાર દાંતી હાલી ગઈ ને એટલે પછી પાછા રીમાની આવેલા, એટલે હવે હરખું હાલે. હાથ પેલું હાથી કાઢવામાં જ થોડોક અવરા અવરું વેલું ભાગી જાય, પછી એક હાથી હાલી જાય ને એટલે દાંતા નિશાન થઈ જાય ને એ મૂકે નહીં પછી હાથી, પછી તો આયલું જાય. તો તોય બે જણા છૂટા હાથી બે જણા જોઈ, તો ધીરે ધીરે ચાલુ કરી દઈ. ચા પાય તો થોડું ખાતર નખાઈ જાય ને ચાનો ટાઈમ થઈ જાય એટલે ચા પાઈ દઈ, પછી અમારે બેને ચાલુ કરી દેવાનું. હે આપણે આપણા હાથીની તૈયારી કરીએ. હેઠા દીધી ને ત્રણ રીમાનિયા ચડાવીને આપણે દીધી હતી, બે સાઈડના કાઢી નાખ્યા હતા, તો એ ફિટિંગ કરી લઈને તો એ થોડુંક નાખી લઈએ ખાતર, પાછળ ચાલુ કરી દઈએ. તો આ ફિટિંગ કરવાના છે સાઈડના. આ અહીંયા આવશે, નો અહીંયા આવશે. હમ હવરું થઈ ગયું. ને હાલો બીજું લઈ આવી અને પછી ચા કરી દઈ, વહેલો ચા પાઈ દઈ, એટલે કામ થાય કમ્પ્લેટ આપણું. પછી આપણે એક હાંકવાનું જ રી હાથી. આપણે આ સાડા સાત ફૂટનું હાથી છે અને આ હે ઓગણચાલીસ ઇંચનું આપણે લંબાઈ. અને જાજી લાંબી રાખીએ ને તો આ ઊંચું કરે ને, આ ડોલીમાં આ ઊંચું કરે ને તો આ નીચે ભટકી જાય. એટલે આને ઓગણચાલીસ ઇંચનું જ રાખ્યું છે. અને અહીંયા રાખ્યું છે કડવું. આપણે આ રોગો રાખી પછી માથે રાઠું બાંધી તો હાલે, પણ રાઠું વેલામણું થોડું ઘણું આખી લે તો એ ગાહે ગાહે તૂટી જાય. એટલે આજકાલ અમે બનાવ્યું આમાં કડવું બનાવ્યું અને આ ડોલીમાં ઉપર રાખ્યું છે, ઉપર ઓલમાં. નીચે આ હે ને ખરાબ થઈ જાય, આ ઘણી ઘણી અહીંયા કહાય ઊંચા નીચે કરવામાં. એટલે આ ઉપલા ઓલમાં રાખ્યું હે ને આજકાલ બનાવી લીધું કડવું. એટલે કડવું આપણે તૂટવા નહીં, બીક જ ના લાગે ને જેવું તૂટે ને પાછળ ભાર દઈને ઊભો હોય ને સીધું કપારમાં જ આવે. એટલે આજકાલ બનાવ્યું છે કડવું. અને આ સાડા સાત ફૂટનું હાથી છે અને આમાં પાંચ માન્ય આરામથી હેલાઈ જાય. અને આપણે જે જરા આઘું પાછું કરવું હોય ને તો આ છૂટું હાથી હોય ને એમાં આઘું પાછું થઈ હગે અને ઓલું ના થઈ હગે. જોઈન્ટ હોય ને એ બધું જાય, એક સાઈડ જ જોઈન્ટ જાય, એટલે કાંઈ એક સાઈડ બધું પાડી નાખે ચારે આયરું. અને આ હે ને આપણે જેમ બળદનું આપીને એવી રીતના જ વાહે એક માણસ એટલા કરી શકે. છૂટું હોય એટલે આપણે તમે જરા તરા ઓરું પોરું કરવું હોય ને તો એ આરામથી થઈ જાય. આ હે આપણે જાણે એમ થાય કે બળદનું જ હાથી હાલે એવી રીતના જ હાલતું જાય છૂટું. એટલે આ હાથી હાંકવાની મજા આવે બહુ. એટલે આ વાર આ બનાવી લીધું છે ને, વજન પ્રમાણે પાણાય રાખાય અને માથે આપણે ઊભી હગી, પાણો ના રાખવો હોય તો માથે ઊભી રહી હગાય અને પકડાઈ જાય. જાજુ લાંબુ હોય ને એટલે એ હાથે આમ રાખે ને એટલે સાડલી પકડાઈ જાય. અને હાલો ભાઈ, આપણું કામ પતાવી આવ્યા, છોકરાને સ્કૂલે મૂકી આવ્યા અને બીજું કામ હતું એ થોડું ઘણું થઈ ગયું છે. અને ખાતર નાખવું આપણે કરી દીધું છે ચાલુ. તો સીધું આવી રીતના આમને પાટલામાં નાખતા જાય છે હાયર પર. ડીએપી તો દેખા હે નહીં, આ એરંડાનો ખોળ હે ને એ દેખાય જો, સીધે સીધો સફેદ પટ્ટી દેખાય બેયમાં. એક પાટલું મૂકીને એક પાટલામાં જ નાખી હે, એક પાટલું રહેવા દે, એક પાટલામાં નાખી, એક પાટલું રહેવા દે, એવી રીતના કરી. અને આપણી માંડવીમાં મસ્ત મજાના મીંડા ફૂલ ઉઘડવા.
દેખાય છે, મસ્ત ઉગડે છે. ને આપણે નેદાએ ગયું હે, એકવાર દાંતી અકાઈ ગઈ હે, એકવાર રીમાની અકાઈ ગયા હે અને પાછા અત્યારે ચાલુ કરવાના હે. તો થોડુંક આ નાખી લઈએ ને એટલે પછી ચાલુ કરી દઈ ધીરે ધીરે. જો દેખાય ત્યાંથી. અને આ બધાને થોડુંક લાંબા ચાહે ચાલુ કર્યું હે. અહીંથી થોડાક ઉથલું ભરી લઈએ એટલે પછી આપણે હાથી ચાલુ કરી દઈ. થોડુંક નખાઈ જાય તો એમ કે ધીરે ધીરે વાહ લગન ચાલુ થઈ જાય ને તો એક હાથી હાલી જાય. અને નેદાય મસ્ત ગયું હે, ખડબડ હતું ને એટલું હું વધુ પડતું તલ અને જુવાર બાજરો જ હતો તો એ કમ્પ્લીટ થઈ ગયું હે. ને આ ચાલુ કર્યું હે ખાતા સલ્ફરના ફાડા દાર જેવા લાગે નહીં કિરણ?
તમારું બનાવીને તો
હાય હાય, આવું બનાવાય,
ડાર હે.
મસ્ત ટેસ્ટ કરે. સાચી વાત હે. આ નર્મદા ક્યાં ને બાફી અને ખવાય, કેવી લાગતી હે? ટ્રાય કરવી જ
ટ્રાય કરી આપણે શું ત્યાં માંડવીને વાગી ને લેવા દઈએ.
આ ક્યાં બાફીને આજે આપણે બપોર ટ્રાય કરવી છે ખાવાની, કે શું થાય. અને તું શું નાખો? ખોળ
દિવાળી દિવેલીનું ખોળ,
દિવેલિયાનો કામ કે
દિવેલિયાનું ખોળ. હવે આ બે ટોપ ત્રણ ટોપડી ઘટી અને ક્યાંથી લાવું?
યારે હું
વાંચા જોઈએ.
એ બાજકું તોડવાનું હે ને,
એ બાજકો તોડવો તો
હાલ થોડુંક નાખી લે, થોડોક આગો થઈ જાય, ચા પી લઈ અને પછી આપણે ચાલુ કરીએ હાથી.
હાથે ચાલુ કરવાના
હા, હાથી ચાલુ કરવાનું હે.
તો આ ખાતર વાવવાનું
થોડુંક વાવી લે પછી ચાલુ થાય.
ખાતર
નથી કાતર?
ખાતર ખબર નહીં, બે અલગ છે આવી અલગ. ત્રણ ટોપડી ખાતર ના તોડવું છે હવે.
હમ
ત્રણ ટોપડી ખાતર તોડવું
ત્રણ ટોકડી આટલું થઈ તોડવું પડે, એટલું ઘટ્યું ને બાચકી તારા ખોભાઈ એમ ઘટ્યું. બાચકીમાં નથી ઘટ્યું, બાચકી તો હજી ભરલ પડી.
બાકી ઘટે નહીં.
બાચકી તો આપણે વીહ પડી છે, તારે જેટલું નાખવું એટલું મંડ નાખવા. હાલ કાતર હું લઈ આવી દઉં હો ફટાફટ.